જયા પાર્વતી વ્રતનો રહી પૂજા અર્ચના કરી મનગમતો વર અને ઘર મળે તે માટે અષાઢ સુદ તેરસ થી કુવારી કન્યાઓ દ્વારા પાંચ દિવસના અલુણા વ્રત જેને મોડાકા વ્રત તરીકે પણ ઓળખાય છે તેવા જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા જેમાં મીઠું નમક વિના આ વ્રત કરી દરરોજ કુવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાદી દેવ મહાદેવની પૂજા અર્ચના કરે છે આજે અષાઢ વદ બીજ ને શનિવારે જયા પાર્વતી વ્રતના અંતિમ દિવસ છે ત્યારે આજે મોટી સંખ્યામાં કુવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી હતી શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રી કુબરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુવારી કન્યાઓ તથા નવપરણિત પરણિતાઓએ પૂજા કરી હતી આજે રાત્રે કન્યાઓ જાગરણ કરશે વિવિધ બગીચામાં પાર્ટી પ્લોટ સોસાયટીમાં કન્યાઓ જાગરણ કરશે અને આવતીકાલે વ્રતના પારણા કરશે આજે અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષ વદ પક્ષની બીજ છે આ આપણા ગુજરાતની અંદર કુંવારિકાઓ જયા પાર્વતી નું વ્રત કરે છે આપણે અષાઢ સુદ તેરસ થી પાંચ દિવસ આ કુમારિકાઓ અલુણા વ્રત કરે છે એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે પાંચ દિવસનું આજે અંતિમ દિવસ છે આજે દીકરીઓ આવી છે પૂજા કરવા આદિરાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાવતી કરશે તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના